ભાઈ રંજો ગોમના મહેમાનો, ભાઈ માલજી, ભાઈ ભો, એ બના કોઠાના દેહૈયો, હું રંજાનું દેરું ખમા કીશું. આ સભાને મજા મજા મારી બુન દીકરી ભાઈ દેવા ભાઈ સરપંચ ભાઈ પકા દીના ભાઈ જીગા ભાઈ રાધાભાઈ ભાઈ ભો મજા ઘર ધણીઓ મજા. હું રંજાનું શીખોતર અમારા ભાઈ મજા કીશું. આજના વસવો મજા મજા ભાઈ. હે મારા ભોણે દીકરીએ મજા. હું રંજાનું દેરું ખમા કીશું. અ ખમા ખમા તમને માલજી, હું વલાહણાના રંજાની શિકોતર ખમા કીશું. હું તમારો ભરહો છું. દેશોતરના દરબારમાં વાઘોવાળી છું. ઢોલી પાવળિયા વગાડજે, હું જોગીનો દેવાયો.
પાવળિયા આઈ આઈ બાપો, મારી શિકોતર બાપો.
બાપો બાપો મજા મજા કે શું દિલા અમરા પકા ઓ મેઠા ધડાક મેદ પીલારા મુશકો તરાઈ જીગા હારા રજો. મોરાજાની મેલડીને મળેલી છું, હું કોઈની થી નહીં થવાની નહીં. એ હું બંધણીઓનું અફણ પીલારી વાજણ
વાહ લીલી નાગર વાહ.
માલજે માલજે વાઘરોલ રાજી હૈયો શ્યામ શ્યામાળાલા મેમલો મુશકોતર ભોખમાં ક્યું છું.
અલ્યા નાથ પરનાથના મોટિયાળો મજા મજા. બેહોલ્યા ટાડવા બેહો એમ કયું છું. છોકરાને ઘણી મજા આવી છે. તીના ભાડાનો ગાદલો ભાજી.
શિકોતર નો જગણ વગાડો.
મજા માલજી મજા. હું આ મલખનું મોની તું દેવ છું. બના કોઠાલા દી હૈયો તમારા ભાવની ભૂસી માતા આઈ. લાવજે લાવજે, હું એ ઘોરીનું ડેરું આવી. હું હવા હો બાવાનું દેવાયું ભૂ જેડી નો જમો ઉઘરી આવી બોલાય બાવળિયા. એ ભાઈ ભાઈ ગોમ ધણીઓ મજા મજા મજા. ભાઈ એ દીના એના પજે પડજે.
બોલી મારી બોલી બાબુ.
હું કીધું પકા અમરાભાઈ, હું તારા ઘેર ઘણો રાયતો ખાધો છું,
મામા.
ખરું કે? પણ આઈ અદાલતે બોલી હતી કે રાજાને નમજો લ્યા અને રાજાની મેલડી કે કરજો, એના એ જ બોલીશું. કોઈનો હોયો હાલ્યો
મી
નથી. હું શિકોતર માતા છું પાવડિયો.
આજુ માં.
અને દાડો જો વરજો ને તારે ભગવાને શેર માટી આલી, શેર માટી આલી ભૂવો, પણ મારી મેલડી ની આલી. હું શિકોતર આલી, ઝોપા બેઠી હું ચોમુંડાએ આલી અને આ ઘોડાવાળા નાથ આલી, પણ ઓના ભરું હોય. જગતમાં રંજા જુદા છે, હું શિકોતર તો એક જ છું. પણ મજા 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 ભાઈ ગવૈયો ભાઈ સરપંચ, આવું તો ગ્રાન્ટેજ હતી.
બાપો.
ખરું કે માલજી આ ફણ છે, હું છે અડધું ગોળનું છે ને અડધું મારેલું છે.
ખરો.
ખરું કે દીના? એ ભાઈ, પણ રાજાના દીકરો તો રાજા કરી ન ફેરવું તો મારું નામ બાવાની માતા નહીં. મજા મજા ઋતિકિયા ભાઈ મને હાચવજે, મુશકો તર તમલા હાચવ્યો ભાઈ. લેલા ગાભા આટલો કોકરો ખાન, આટલું આ ગોગાને આલો
એમ સોરી
ખરું કે પેલા ડેકલા વાળાને અડધો અડધો આલી દો જેડી નો મો વ્યવહાર વાળી
બાપો બાપો બાપો, વાહ ઋત્વિક વલાણા વાહ, જય સિકોતર અમારી. બાપો બાપો
મજા મજા.
મોટો નહીં મોટો નકો
ગોમના રખીના છોકરા મોરંજાની શિકોતર ખમા કયું છું.
ના ભેમાન આલો થોડો બે યાર તો લે
દેવા હારું ન બોલતી હોત તો આ પાઘડીઓ ન બોલાવો.
લે કાળું આ તો લેરો, આ તો લેરો, એ લેરો.
જૂનું જૂનું તો કોહું છે
આ પેલો કોરસી ના લે, કોરસી લે, કોરસી લે. આના લેવું પડે લે.
દિલાર બારીઓ મોવા ઘોવાળી કોઈનું ગોઠવું નહીં.
લ્યો હવે આ કોઈ ના કઈ પરોઠા તો
બોલો હમા
લાવો
રંજાની સિકોતર બોલો ના.
લાવો વધારે.
મણકા પુંજા ગવડાયા પુંજા જોડાની પેઢીની સિકોતર કેવો ને.
એ ભાઈ દેવા, જેવો દીવો ખરું ભૂ, જેવો તમારો દીવો હોય એવી નમણી રહે પકા.
જીગા બે જીગા ભેગા થયા છો, બે બંધોણી ભોણિયા સુધી ખરું કે
હા બાપા, મારી નજર તો પોકે. પછી તો
હમ
હા.
હિંમત કીધું ને ભોળા, બીજું કઈ હું ક્યાં બોલી?
ના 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 ના, મારી
હા બોલી ભાઈ, એ હું મામાની માતા છું, હું ઢોચું ધૂણતી નહીં, સોના બોલતી નહીં. તમે ખોટશો તો તમારા કરતા હવા ખોટું છું. ખરું સરપંચ ભાઈ ભુવા ભક્તો મજા મજા દીના દીના વાઘરોલનાર બાર્યો આજે રૂ ખૂબ રાજી સઈ મૂક્યું છું. ગોઠિયા આઈ જા કરો તો ભજ્યો દીના ગોઠિયા થઈ જા. વગાડવું બંધોણી આવી વાવળિયા.
મારી હોના રૂપાની પાવડિયા તારું ડમણ વાજે. ભલા વાજો, ભલા વાજો.
એ ભુવો મજા, માલજી મજા, દીના લાલભા મજા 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 ભાઈ વાળા વસ્તી મજા, હું શિકોતર મજા કીશું.
ભલે.
સાઈનાથી અમારા ભાઈ હવાયું કર્યો અને તારી દાઢીની પત ના રાખું તો મારું નામ બાવાનું દેરું નહીં. હું કીધું દાઢીની પત ન રાખું તો મારું નામ બાવાનું દેરું નહીં. અરે રંજો ત્રણ રસ્તા વચ્ચે જમીનું જોડિયું પડ્યું છે. ભાઈ હાઠુની હિયારી નો હોય, ભાઈની ભાઈ બની નો હોય, અમરા હું તારી સૂચોય ગોમજી નહીં, હું બંધોણું દેવ ખમા ક્યું છું.
ઓકે સુધીના આલ્યો તો હું જ આલ્યો, જગતનો દેરો નહીં આલો માલજી. રોતા સોનો રાખશે તો ઘરની બહાર રાખશે. માસી તો ચાર દાડા મોથા હાથ મેલીને ઘેર હેઠળ છે. આવું હું જોગી બાબાનું દેરું બોલું છું.
સુરત શહેરનો સોની ઢોણ આયો, ઘડિયાળ હું જો રહે મનુ રે.
એ ભાઈ ઢોલવાળા તું એ સુરમો ગાય છે, મારો દેવો સુરમો ગાય છે. ઓ કીશો ઓ દેવા, સુરવાળું ગાવું નહીં, મનવાળું વગાડવું નહીં. વગાડવા વાળા મજા તમે ચાર ગોમાના ભેગા થઈને આયા છો.
એ ભલે દેવી ભલે.
આ તમારું મંડળ છે, ચાર ગોમાનું છે. સાચું કે એકના ઘેર મેલડી જેવી માતા જોઈએ, મેલડી માતા જોઈએ આવી તો મજા. મારા વાળાને તો મજા છે, પણ તમને ડબલ મજા. ખરું દીના? ત્યાં દસ કિલો ગોઠિયા લાવ્યો તું, દસ જ કિલો ગોઠિયા. આવું હું અઘોરી બાવાનું જરૂર આવી પાવડિયા.
બાપો બાપો.
ખાઓ ને મજા કરો. અહાળી મોઢવો લીધો છે, અહાળી લીધો છે ને એનાથી હવાઈ ન હાલતો તેના મારું નામ દીરું. ઓ કીધું પકા તમને રોતા સોના નહીં રાખું. ઓ કીધું હું બોલી રોતા સોના નહીં રાખું, પણ મારા વ્યવહારમાં આલી દેજો તો રોતા સોના રાખી દો. ઓ કીધું રબારીઓ, હું વ્યવહારની વ્યસનની ભૂસી છું. માલજી મરચા ચીખવા છે, ઓર રાખીને ખાજો, નકર આ કોઈનો થયો નહીં, થવાનો નહીં. ખરું ભાઈ, વગાડવા વાળો
હા હો લ્યો. કોઈ રે ભાજે જ આવી તો.
શિયાળો છે, હાથ બીજું ભાઈ મજા મજા લાલબા, આનંદ જેવું છે. મારી હોજવાણાનું મજા, મારી રંજાની વસ્તીને મજા, હું શિકોતર મજા કીધું. ભાઈ દેવરાજ ખા ખા ભાઈ, ખરું કે જય દીના મજા. ગૌ ત્યાં પડ્યા હશે, ગૌ લેતો હોય ભાઈ થોડા. જો મજા મજા દિલા અમારા ભાઈ,
બાપુ બાપુ.
ઓ ભાઈ મજા, તું તો મારા પેગડા છે. આગવો સરપંચ માલજી ગમે જેવાની ઓળખણ કાઢી આવે, એક દાડો દીના ચોય રવા દીધો નથી. ખરું કે ભાઈ દીના મજા ભાઈ. એ ભાઈ માલજી સરપંચ મજા ભાઈ. એ દીના તારો અવસર હોનારો, માતા શિકોતર હોના, મો મેલડી હોનાની, ચામુંડા હોનાની, મો ઘોડાવાળું ડેરું હોનાનું. હું કીધું ભાઈ એ દીના હું રંજાની શિકોતર ખમા કીધું. તારું આલેલું એક દારો ઢોળાઈ ગયું છે, આલેલું એક દારો ઢોળાઈ ગયું છે, પણ શેમો આવે જો ભૂખ ના ભાગી નાખું તો મારું નામ દેરું નહીં. તે લે બે ભાઈઓનું દોડાલું. અરે મારી મેલડી જોઈ રહી હોય ને ઝોપો ચામુંડા જોઈ રહી છે ગોમની ચોકડી ઉપર. શું કીધું ભાઈ રબારીઓ? પણ એક દાડો રબારી ભેળા થઈને મારો ચામુંડાનો જગન કરજો. ઘણા વાર થઈ ગયો, ઘણા વર્ષ થયા ગોમ જમે, પણ એક દાડો મને જમાડજો. જોયેલા તીના તૂટતા નહીં સરપંચ. હા તે જા, તારો અવસર ઉજી ગયો. હું કીધું અવસર ઉજી ગયો દીના, આટલું જ બોલું છું. અને જે જેની ભાવના છે પૂરી ન કરું તો હું રોલાહણાના રબારીનું ડેરું ના કહેવો. હું કીધું ભાઈ ભાઈ મારા ભુવાને ઘડપણ આવી ગયું રાજાભાઈનું.
પણ એની જટામાં મજા, એની જટામાં હું માતા બેઠી છું. શું કીધું ભૂવો? એ અંબોળામાં ન હોય તો વાઘરોલ ન ગોઠ. શું કીધું લ્યાર બારીઓ? હા, એ હું રાજાની દેવી ન હોય તો તમે રબારીઓ શેમાળાના ગોઠવાયું નહીં, પણ મારો ભૂવો બોલા ના બેટી નો ખરે.
મામા બાપો
આવું હું દેરું છું,
આજુ
પણ હું એના જીવન એના ટેરવા બેઠી છું. પણ જે ભુવા થાય મને હાચવજો, ના કે વયથી દોતીવાળાના ડેમમાં જતી રહ્યો તો ખોડવી કાઠી પડશે.
ખમા દેવી ખમા બાપો મારી મારી ખમા.
આટલું જ બોલું છું પાવડિયા. આ નેચા ડેકલું પડી છે જેડીનો જ હું શીખવતા આવી. વગાડ પાવડિયામાં ગોરીનું દેરું આવ્યું. એ ભાઈ, એ ભક્તો ભાઈ માલજી, આ મારું હથિયાર દેવરાજ, આ મારું હથિયાર ભાઈ ભૂવો. હું વાઘરિયા વૈષ્ણુ દેરું છું. તખીનું હારું થાજો મારા ઘેર આવી.
ખમા બાપો
ભક્તો ભક્તો માલજી લાલ ભા ગાડીમાં એમ કહેતા હતા ભુવાનું મૂડ નથી. હું કીધું લાલભા? હા, પણ મારા મહેમાન બેઠા હોય કે બોલવું ચાલવું બધું જોવું પડે. ગાભા મોરંજાનું બખ્તર જેવું દેરું છું ભુવો, ચોય વલાહણું મેલીન ગોમજી નહીં. ખરું ભાઈ, ભાઈ દીના પૂછા ગોમજી નહીં માલજી. મારા બોલવું હોય કે રાજા રાજમાં કરી નાખું. જાઓ રબારીઓ મજા.
હારું ખાતર નોખજો, હારા ફુવારા ચલાવજો. હું કીધું હારા ફુવારા વાવજો, હારા ખાતર નોખજો, બટાકાનો ભાવ આવશે. હું શિકોતર બોલું છું.
હા બાપો.
ખરું કે એક દાડો બોલી હતી, ખબર છે કે કે તો તમારું ફેદેલું ન ભેડું કરો તો મારું નામ બાવાનું દેવું, પણ તમારી ચડતી પડતી તો આવક. એક દાડો પેલું મરેલું ટોમેટાનો ભાવ આવ્યો હતો, ખરું કે દસ રૂપિયાનું એક મળતું હતું. તે થક જોઈને વેપાર કરી લેજો. દીના વરસાદ આવતો હશે તો હું શિકોતર લોબો હાથ કર્યો. હું કીધું પકા હરબારીઓ હે માલજી દેવરાજ હમણાં ભાઈ મજા તારી ફરજાના હાળ્યા વગર તને મરવાની દી. હું શિકોતર બોલું છું. ખરું ભાઈ, ઘણી ગાડીઓ ફેવરી છે. હમણાં ભાઈ હું રેતના ગહેડા કરીને આવેલી છું, પણ આજ તો રોડ થઈ ગયો કે નહીં ચાલ્યા દીના? આ ઘરનો કોઈ ના કર્યું ભાઈ. હું એ રેતના ગહેડામાં થઈને વગડા ગયેલી છું, તે એટલું કરજે લ્યા ભાઈ. ખરું લ્યા ભૂવો, મજા મજા મજા. ભાઈ વાળાના ભોળા ગભરાયેલી ખમા કરું છું. શરીરનું હારું જ છે ભાઈ.
એ ભલે દેવી ભલે.
ખરું ભોળા. હા ભાઈ, એ ભાઈ ભોણિયો જીગા જેવા મોંમાં એવા ભોણિયા. ખરું કે ભાઈ? એટલે ચોક ભાળી જાવ તો ભોણિયા શીખી ગયા હોય. લેણ ભોણા લેતો હોય ને ભોણો ચાખતો આવે.
ભાઈ પાછો ભોણિયો હવારે ફોન કરશે કે તમે મારી આબરૂ કાઢી, પણ ભણામાં મનખો સુધારવા હોય તો મેલી દેજે. આ અત્યારના નિહાળિયા બિસ્ટોલો પીવી, બીડીઓ પીવી, મસાલા ખાઈ, પણ મારો ભો જે દાડાનો થયો દાડો ચાખતોય નહીં. ખરું દીના? મજા મજા માલજી માલજી મુશ્કો થશું. દેવરાજ દેવરાજ બરુહાનો ભગવાન શું એક દાડો ઘોડીએ ન ચડાવું તો
જેવા તમારું તો કોમ, હા, જેવા જેવાનું તો કોમ કર્યું.
ઘોડિયાનો બખ્તર પકડનારી શું બાવળિયા. મજા મજા મુરાધુ માધુનો ઘોડિયોનો બખ્તર પકડનારી છું. તમને એક દાડો પરણાઈ નો છું.
દેવરાજ નો થાય છે, પણ આપણો કોક કોક.
દેવા દેવા પણ હારા ઘરનું ખોળજે, નાઠેલું ન ખોલતો મુશકોતર ખમા ક્યું છું.
હઈ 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 બાપો મારી સિકોતર બાપો, ઓ મારી પિતા જીવનની સિકોતર બાપો.
મજા મજા દેવા તારું એ થઈ જા. અરે દેવરાજ ના દેવો છે, આવતા બાર મહિના થાય.